Eye News seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને યોજાયો જિલ્લા સ્વાગત કાર્યક્રમ. વહેલી તકે તમામ અરજીઓનો નિકાલ કરવા કલેક્ટરશ્રી દ્વારા અપાઈ સૂચના. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના લોકોના પ્રશ્નો, ફરિયાદો કે રજૂઆતો સ્થાનિક કક્ષાએ જ અસરકારક અને ન્યાયપૂર્ણ રીતે હલ થઈ શકે તે હેતુથી જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવે છે. જે અંતર્ગત ઓગસ્ટ માસનો જિલ્લા સ્વાગત કાર્યક્રમ જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઓગસ્ટ માસના જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં રિવાઇઝડ ઉચ્ચતર પગાર ધોરણ સુધારણા તથા સળંગ નોકરીના આદેશ કરવા બાબત, લીમડી ગામ પાસે માછણ નદીના કાંઠે કરેલ ઘન કચરાનો કાયમી ઉકેલ લાવવા બાબત, જમીન માપણી બાબત, સંજેલી ગામના પ્રમોલગેશન બાદ સર્વે નંબરમાં ઊભી થયેલ વિસંગતતા બાબતે કલમ તોતેર એમાં નિયંત્રણની પરવાનગી આપવા બાબત, વન અધિકાર અધિનિયમ બે હજાર છ હેઠળ કરેલ દવા અરજી સહિતના પ્રશ્નો સાથે અરજદારો જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા સ્વાગત કાર્યક્રમ કલેક્ટરશ્રી યોગેશ નિરગુડે દ્વારા દિન સાતમાં ઉચ્ચતર પગાર ધોરણ સળંગ નોકરીની ફાઇલ બનાવી ઉપલી કચેરી મોકલી આપવા, લીંબડી ગામ પાસે માછણ નદીના કાંઠે કરેલ ઘન કચરાનો વહેલી તકે નિકાલ કરવા, કચરાની તીવ્ર દુર્ગંધ સાથે કચરામાંથી પસાર થતું વરસાદી પાણી માછણ નદીમાં મળતું અટકાવવા જેવી બાબતોનો સર્વેની સીટ અરજદારને આપવા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડે દ્વારા સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપવામાં આવી હતી. આ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીણા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી DAHOD, પ્રાંત અધિકારી શ્રી DAHOD સહિત અન્ય સંબંધિત અમલીકરણ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kalubhai Damor, I seven news Gujarat.